હેલો ફ્રેન્ડ્સ મારી ચેનલમાં તમારું સ્વાગત છે જય ગણેશ જય શ્રી કૃષ્ણ આજે આપણે બનાવશું પાપડી અને રતાળાનું શાક આપણે લાલ મસાલાવાળું શાક તો ખાતા જ હોઈએ છે આજે આપણે પાપડીનું શાક લીલા મસાલાવાળું બનાવશું તો ચલો બનાવીએ પાપડી અને રતાળાનું શાક પહેલાં તો આપણે દાણાવાળી પાપડી રતાડું આદુ લીલું લસણ કોથમીર અને તીખા મરચાં લઈ લેશું પાપડીને આપણે આ રીતે છોલી નાખશું આપણે દાણાવાળી પાપડી જ લેવાની છે મેં અહીં અઢીસો ગ્રામ પાપડી લીધેલી છે હવે રતાળોની છાલ નીકાળી લેશું રતાળુની છાલ નીકળી જાય એટલે આપણે તેને ટુકડા કરી લેશું આપણે મીડિયમ સાઈઝના ટુકડા કરવાના છે મેં અહીં બસો ગ્રામ જેટલું રતાડું લીધેલું છે હવે આપણે કોથમરીને સમારી લઈશું કોથમરી પણ આપણે ઝીણી ઝીણી સમારવાની છે મેં અહીં પચાસ ગ્રામ જેટલી કોથમરી લીધેલી છે હવે તેલ ગરમ કરવા મૂકી દઈશું અને રતાળું આપણે જે કટ કરેલું છે તેને તળી લઈશું ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે અને રતાળુનો જ્યાં સુધી થોડોક કલર ચેન્જ થાય કલર બદલાય ત્યાં સુધી આપણે તળવાના છે આપણા રતાળું તળાઈ ગયા છે રતાળું તળાઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક પેન લઈશું પેનમાં એક મોટા ચમચો તેલ ઉમેરી લઈશું તેલ ગરમ થાય એટલે આપણે તેમાં એક ચમચી રાઈ ઉમેરશું એક ચમચી જીરું ઉમેરશું એક ચમચી તલ ઉમેરશું અને પેનને ઢાંકણથી ઢાંકી દઈશું જેથી તલ બહાર ઉડી ન ઉડે નહીં પછી આપણે ઢાંકણ ખોલશું અને તેમાં આપણે પાપડી ઉમેરશું આ પાપડીને મેં પાણીથી ધોઈને સાફ કરેલી છે પાપડી ઉમેરાઈ જાય પછી આપણે તેમાં તળીને રાખેલા હતા તે રતાળું ઉમેરી લેજો રતાળુ આપણે બધા જ ઉમેરી લેવાના છે હવે તેમાં આપણે અડધી ચમચી જેટલી હળદર નાખશું ચપટી હિંગ હિંગ ઉમેરી લેશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું અને એક મિનિટ માટે આ રીતે હલાવતા રહેશું એક મિનિટ પછી આપણે તેમાં અડધો ગ્લાસ પાણી ઉમેરશું જરૂર લાગે તો વધારે પાણી પછી તે ઉમેરશું અને ઢાંકણ ઢાંકીને તેને ચડવા દઈશું પાપડી અને રતાળું ચડે છે ત્યાં સુધી તેમાં નાખવા માટે આપણે લીલો મસાલો બનાવી લઈશું તેની માટે મિક્સર જાર લેશું થોડુંક આદુ અને ચાર તીખી લીલી મરચી લઈ લેશું અને લીલું લસણ લેશું મેં અહીં ત્રણ ચમચી જેટલું લીલું લસણ લીધેલું છે હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું અને આ તેને ક્રશ કરી લઈશું આપણો લીલો મસાલો તૈયાર છે હવે આપણે જોઈ લઈશું કે પાપડી અને રતાળુ બરાબર ચડી ગયા છે કે નહીં આપણા આપણે ચેક કરીશું આપણી પાપડી બરાબર ચડી ગઈ છે હવે તેમાં આપણે મસાલો કરી લેશું હવે આપણે તેમાં એક ચમચી જેટલું ધાણાજીરું પાવડર ઉમેરી લેશું ધાણાજીરું પાવડર ઉમેરાઈ જાય પછી આપણે જે લીલો મસાલો બનાવ્યો હતો તે એક ચમચી જેટલો ઉમેરી લેશો તમે વધારે તીખું ખાતા હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશો આપણે આ રીતે એક મિનિટ માટે મિક્સ કરતા રહેશું મિક્સ થઈ જાય એટલે આપણે ઢાંકીને પાંચ મિનિટ માટે ચડવા દઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખશું પાંચ મિનિટ પછી આપણે જોઈશું તો આપણું શાક બરાબર મિક્સ થઈ ગયું છે હવે તેમાં આપણે લીલું લસણ ઉમેરશું અહીં મેં લીલું લસણ ત્રણ ચમચીથી વધારે લીધેલું છે હવે તેમાં આપણે સમારેલી અને સાફ કરી કોથમરી પણ ઉમેરી લઈશું જેટલું લસણ અને કોથમરી વધારે હશે તેટલું તેનો સ્વાદ સારો આવશે હવે આપણે તેમાં તેલ ઉમેરશું આ તેલ મેં કાચું જ લીધેલું છે મેં તેને ગરમ કર્યું નથી મેં આમાં ત્રણ ચમચી જેટલું તેલ લીધેલું છે અને બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લેશું આ શાક ડ્રાય બનશે જો તમારે રસાવાળું શાક જોતો હોય તો તમે લીલો મસાલો બનાવો છો તેમાં કોથમરી અને થોડુંક પાણી ઉમેરશો તો તમારું શાક થોડુંક ગ્રેવીવાળું થઈ જશે આપણું શાક તૈયાર થઈ ગયું છે જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો થેન્ક યુ